રોતા કકળતા એમ કહે છે કે અમારા બાલ બચ્ચાને બચાવવા માટે થઈને પણ તમે રાષ્ટ્રપતિ શાસન આમાં લાદી દો. અત્યારે આગામી દિવસોમાં કાંઈક પણ દેશમાં નવીન થવા જઈ રહ્યું છે.
હમ
આપણે પોલિટિકલી પણ માનીએ તો બહુ મોટા તબદીલી ફેરફાર આપણે જોઈએ તો નવાઈ નહીં. જી, એક હિન્દુસ્તાનનું જ રાજ્ય છે, એમાં હિન્દુસ્તાનીઓને જ પણ આવું શરણાગતિ પામીને એક શરણાર્થી તરીકે રહેવું પડે.
હમ
તમને તમારો પતિ તલાક કરીને કાઢી મૂકે એમ ન ચાલે, કપડાં બદલાવે એમ તમે એનો ભરણ પોષણનો હક માગી શકો.
યસ. હમ
mamata banerjee ભારતના કાયદાને પણ માનવા તૈયાર નથી.
યસ યસ
એકમ પણ એવું કહી રહ્યું છે કે ભાઈ તમે અહીંયા રાષ્ટ્રપતિ શાસન લાદી દો, નહીતર આ અહીંયા રહેવા લાયક નહીં, આ દોજક બની જશે.
હમ રાષ્ટ્રપતિ શાસન. જી
આ સ્વર્ગ જેવું પશ્ચિમ બંગાળ સરહદી વિસ્તાર છે એ નરક જેવું બની જશે.
હમ જી
એટલે કોઈએ થોપી નથી દીધો, એની પ્રોસેસ જે છે ડેમોક્રેટિકલી પોલિટિકલી જે પ્રોસેસ છે લોકશાહી ઢબે એ બધી કરવામાં આવી છે, એટલે તમારે માનવો જ પડે.
યસ યસ કાયદો બની ગયો છે. જી હમ હમ
તેમ છતાં ઉશ્કેરવું જ છે ને શું છે, લોખંડના જે તમારી પાસે પ્રહાર કરવાની વસ્તુ હોય એની ઉપર મખમલનું મોજું પહેરાવી દો એટલે સુવાળું ન થઈ જાય.
હમ હમ જ્યારથી દેશમાં વકફ કાયદાને લઈને જ્યારથી ચર્ચાઓ શરૂ થઈ છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે અને હાલ વકફ કાયદાને લઈને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અનેક રાજ્યો છે તેમાં મુસ્લિમ સંગઠનો છે તેમાં વિરોધ જોવા મળી રહ્યો છે, પરંતુ ખાસ કરીને પશ્ચિમ બંગાળમાં છે એટલો વિરોધ જોવા મળી રહ્યો છે. એક બાજુ હજુ તો કાશ્મીરમાંથી છે ક્યાંક ને ક્યાંક ત્રણસો સિત્તેર નાબૂદ કરી છે, પરંતુ પશ્ચિમ બંગાળ હવે ક્યાંક ને ક્યાંક કાશ્મીરનું સ્વરૂપ લેતો હોય, જમ્મુ કાશ્મીરનું સ્વરૂપ લેતો હોય તે પ્રકારના દ્રશ્યો ત્યાં સર્જાઈ રહ્યા છે. મુર્શિદાબાદમાં જે કહી શકાય કે જે પ્રકાર ભડકે ભડકે બળી રહ્યું છે તેના કારણે લોકો પણ હવે ત્યાંથી પલાયન કરી રહ્યા છે અને દેશભરમાં ક્યાંક ને ક્યાંક કહી શકાય હાલ તો ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, જ્યારથી જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેર નાબૂદ કરી છે ત્યારથી દેશને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એક પ્રકારની શાંતિ જોવા મળી હતી કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જમ્મુ કાશ્મીર હવે છે ત્યાં શાંતિ જોવા મળી છે, પરંતુ હવે પશ્ચિમ બંગાળ ક્યાંક ને ક્યાંક જમ્મુ કાશ્મીરનું સ્વરૂપ લેતું હોય તે પ્રકારના દ્રશ્યો ત્યાં દેખાઈ રહ્યા છે. જે રીતે સર મુર્શિદાબાદમાં હિંસા થઈ અને જે ભડકે બળી રહ્યું છે, લોકો હવે પલાયન કરી રહ્યા છે, શું કારણ છે સર અને કઈ રીતે જુઓ છો આને?
જુઓ, જેમ ઓર્ગેનાઇઝ ક્રાઇમ શબ્દ છે એમ ઓર્ગેનાઇઝ પોલિટિક્સ એ પણ એક હવે શબ્દ આપણે મગજમાં રાખવો પડે.
જી હમ
તથાકથિત દંગા એ હવે સ્વયંભૂ નથી હોતા, એ પ્રાયોજિત હોય છે.
હમ
વકફ બોર્ડનો કાયદો આખા દેશમાં લાગુ પડવાનો છે, પડ્યો છે, રાધર કાયદો બની ચૂક્યો છે, રાષ્ટ્રપતિએ સહી કરી દીધી, આખા દેશમાં છે.
હમ જી યસ જી
અને દેશભરના તમામ રાજ્યોમાં ઓછે વત્તે અંશે મુસ્લિમો તો રહે છે, આપણા ગુજરાતમાંય છે.
હમ યસ
કેમ પશ્ચિમ બંગાળમાં જ કેમ સળગ્યું?
હમ
દેશના બીજા રાજ્યોમાં જ્યાં ઓવૈસી સ્વયં છે હૈદરાબાદમાં, ઓવૈસી એટલે મેઇન મુસ્લિમ ચહેરો છે, એ સ્વયં હૈદરાબાદમાં છે, તો હૈદરાબાદ તો એવી રીતે તો સળગ્યું નથી જેવી રીતે પશ્ચિમ બંગાળ સળગે છે.
જી યસ એ એમ જી હમ
કારણ એવું છે, પશ્ચિમ બંગાળમાં mamata banerjeeને જે ભારતભરના જે લોકો બિલકુલ સાદગીનું પ્રતીક માને છે એ બહુ મોટી ભૂલ છે.
હમ હમ
એ સાદગી છે જ નહીં.
જી
તમે લોખંડના જે તમારી પાસે પ્રહાર કરવાની વસ્તુ હોય એની ઉપર મખમલનું મોજું પહેરાવી દો એટલે સુવાળું ન થઈ જાય.
હમ હમ
એ મોજું મખમલનું છે, અંદર લોખંડી મુક્કો છે.
હમ
દેખાવમાં mamata banerjee સફેદ સાડીમાં, સાદી સાડીમાં દેખાય છે, ચપ્પલ પહેરેલા, પણ એના જેવા સાતીર દિમાગી ભાગ્યે જ કોઈ રાજનૈતિક હશે.
યસ હમ રાઈટ
એની રાજનીતિ ટોટલી મોટા ભાગે મુસ્લિમ પરસ્ત જે છે.
હમ
એ મુસ્લિમોની તૃષ્ટિકરણનો શબ્દ જે છે લોકો માનતા હોય, જેને સામાન્ય પ્રજાને ખબર ન હોય કે તૃષ્ટિકરણ એટલે શું. તૃષ્ટિકરણ એટલે મુસ્લિમોના મત ઉપર જ તમારે તાગડધીના કરવા તે, અને મુસ્લિમોને કેવળ મતદાર જ માનવા તે, પાછા મુસ્લિમોનો જીર્ણોદ્ધાર નહીં તો એ તુષ્ટિકરણ નથી.
હમ હમ હમ
એના વકફની દાખલા તરીકે અત્યારે સળગી રહ્યો છે પશ્ચિમ બંગાળમાં વકફના કાયદાને કારણે.
યસ
તો સરકાર શું કરવા ધારે છે?
હમ
સરકારે શું કાયદો બનાવ્યો?
હમ
ભાઈ, વકફના બોર્ડની પાસે જેટલી જમીન જાયદાદ છે, દેશના ઇતિહાસમાં સૈનિક અને રેલવે પછી અગર સૌથી મોટી પ્રોપર્ટી કોઈની પાસે હોય તો એ વકફ પાસે છે.
વકફ જી
હવે સરકાર શું કહે છે કે જે કંઈ પ્રોપર્ટી એની પાસે છે એ મુસ્લિમ સમાજના હિતમાં વપરાવવી જોઈએ, નહીં કે વકફના ઠેકેદારો પાસે.
હમ યસ
વકફનો ઠેકો લઈને બેઠા એ લોકો એ જમીનનો દુરુપયોગ કરે અને મજા કરે અને પૈસા કમાય, અને આખે આખું મુસ્લિમ જે વિસ્તાર લોકો છે એ લોકોના ભાગ્યમાં કાંઈ ન રહે, કેવળ ને કેવળ દારિદ્ર્યતા જ રહે, એ સારું નહીં એવું કે છે.
હમ હમ
હવે આમાં ખોટું શું?
યસ
હવે સીધી રીતે વાત છે કે સરકારે એમ કીધું હોય કે વકફની બધી જમીન અમે લઈ લેવાના ને ન્યા હિન્દુ કોલોની બનાવવાના, તો તો ઠીક છે.
હમ
એક પણ મસ્જિદ લેવામાં નહીં આવે.
હમ
રજિસ્ટર્ડ મસ્જિદ જેટલી છે, ગેરકાનૂની નહીં, રજિસ્ટર વર્ષો જૂની, એ બી કોઈ મસ્જિદને હાથ લગાડવામાં નહીં આવે.
હમ જી
સરકાર વકફ બોર્ડની એક પણ જમીન, એક ઇંચ પણ જમીન જે છે એનો મુસ્લિમ સિવાયના લોકો માટે ઉપયોગ કરવામાં નહીં આવે.
હમ યસ હમ
રાઈટ? તો વાત તો સારી તો છે, એમાં તો કંઈ અત્યારે અજુગતું લાગતું નથી, પરંતુ જેને મુસ્લિમ મત ઉપર જ જે નિર્ભર છે, જેનું રાજકારણ જ મુસ્લિમ સમાજને વોટર્સ તરીકે જોવામાં છે, એ લોકોને બુદ્ધિપૂર્વક તથાકથિત રાજકારણીઓ ભડકાવી રહ્યા છે કે તમારી તમામ સંપત્તિ જે છે એ હવે સરકાર લઈ લેવા માગે છે.
યસ જી હમ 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 હમ
આપણી મસ્જિદો, આપણા બધા મદ્રેસાઓ, આપણા ઇબાદતગાહો, આપણી બધી જે સંપત્તિઓ જે છે એ બધી સરકાર હડપ કરી જવા માગે છે. હવે આવો બધું પ્રોપરગંડા ફેલાવી મને એવો ઉશ્કેરાટ સર્જ્યો કે પશ્ચિમ બંગાળમાં મુર્શિદાબાદ તો એનો એપી સેન્ટર બની ગયું.
હમ યસ યસ હમ
ત્યાંથી હજારો લોકો, હિન્દુસ્તાનના જ લોકો, આપણા જ આપણા દેશમાં નિરાશ્રિત.
યસ યસ
તમે કલ્પના કરો, હજી તો કમસે કમ ભારતીય જનતા પાર્ટી કયો અથવા તો ભારતીય સરકાર છે એમ બે ઘડી માન લ્યો, કાલ સવારે કોંગ્રેસ હોય કે બીજા કોઈ પક્ષની હોય કે મિલીભગતવાળી હોય, પણ હિન્દુસ્તાની સરકાર છે.
હમ જી હમ
પશ્ચિમ બંગાળ આપણને અત્યારે એલર્ટ કરી રહ્યું છે કે તમે જો આંખ મીચામણા કરો તો શું હાલત થાય તમારાના તમારા, એટલે આપણાના આપણા દેશમાં આપણે શરણાગતિ, આપણે રાહત શિબિરમાં રહેવું પડે.
હમ યસ
કાશ્મીર તો ખેર પહેલેથી એક ડિસ્પ્યુટેડ વિસ્તાર તરીકે એ લોકો પ્રોજેક્ટ કરતા હતા, હાલાકી આપણું અભિન્ન અંગ છે, પણ કેટલાક લોકોએ, કારણ કે અહીંયા મુસ્લિમ બાહુલ્ય છે, ટોટલી મોટા ભાગના મુસ્લિમ લોકો રહે છે, અને પાકિસ્તાનની સાથેથી જ્યારે ભારતમાં એ ભળ્યું, પહેલેથી વિવાદ તો હતો જ, આમાં ભળવું કે ન ભળવું, ભળ્યા એ પ્રાણે ભળ્યા કે નહીં, અને ભળ્યા એ કાશ્મીરના રાજા ભળ્યા હતા, પ્રજા નહીં, આવી બધી વાતો હતી.
રાઈટ હમ જી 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 હમ અંગ હતું. હમ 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 યસ હમ જી યસ
એટલે અત્યાર સુધી એને પાછી મમળાવા કર્યું.
હમ
જે એક્શન ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ કરીને અત્યારે amit shah એ કે મોદી સરકારે કર્યું, એ નહેરુના વખતમાં થઈ ગયું હોત તો કાશ્મીર અત્યારે આપણા જેવું હોત, રાજસ્થાન જેવું હોત, મહારાષ્ટ્ર જેવું હોત.
યસ હમ જી
પણ એ અલગ શું કામ રહ્યું? એને એમને મમળાવવું રહ્યું.
હમ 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 યુનોમાં યસ
જવાહરલાલ નહેરુ યુનોમાં લઈ ગયા, યુનોમાં લઈ ગયા એટલે ખબર પડી કે અમે અમારે ભેગું નથી, આંગળીથી નખ વેગળા એ વેગળા, આપણા ને આપણા નખ છે એ મોટા થાય છે એનો અર્થ એમ છે કે જીવે છે, પણ તમે જુઓ નખને તમે કાપી નાખો પછી કાંઈ થતું નથી.
વેગળા વેગળા હમ જી યસ
કાશ્મીર એવું છે.
હમ
એવું હવે પશ્ચિમ બંગાળ, mamata banerjee જેટલા પશ્ચિમ બંગાળમાં મુસ્લિમ, ગઈકાલે કે પરમ દિવસે એણે બધા જ લોકો મૌલાઓની એક મિટિંગ બોલાવી, મૌલાનાઓની બોલો, અને એ મિટિંગમાં કીધું કે યોગી આદિત્યનાથ તો ભોગી આદિત્યનાથ છે, અને તમે જો ભારતીય જનતા પાર્ટીને મત આપશો તો તમે લોકો સત્યાનાશ થઈ જશે ને હું તમને માફ નહીં કરું, એવું mamata banerjee એ કીધું.
હમ હમ જી હમ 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 હમ
તમે એટલે એનું ટોટલી મુસ્લિમો આધારિત એનું રાજકારણ છે ને એટલું બધું ઉશ્કેરી રહ્યા છે કે એક તબક્કે એવું લાગે છે કે mamata banerjee ભારતના કાયદાને પણ માનવા તૈયાર નથી.
યસ યસ હમ
એટલે ગતિવિધિ ત્યાં સુધી પહોંચી કે ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ રાષ્ટ્રપતિને મળ્યા.
હમ હમ યસ
એ ઘણું સૂચક છે.
હમ હમ એનું શું કારણ છે સર?
એનું કારણ એ છે કે અત્યારે પશ્ચિમ બંગાળમાં કાયદો અને વ્યવસ્થા જેને કહેવાય એ કોલાપ્સ થઈ ચૂકી છે એમ કહો તો ચાલે.
હમ હમ હમ
કટ્ટરવાદીઓ હાવી થઈ ચૂક્યા છે. સરકાર જે છે એ એકતરફી છે. ત્યાં જે હિન્દુ લાખોની સંખ્યામાં રહે છે એની ઉપર સરકારની કોઈ રહેમ દ્રષ્ટિ નથી.
હમ
એને કેવળ ને કેવળ મુસ્લિમ પરસ્ત રાજનીતિ ચલાવવી છે. આપણી બેનું દીકરીઓ ઉપર અમાનવીય એવા અત્યાચારો થઈ રહ્યા છે, ઘર બહાર લૂંટાઈ રહ્યું છે. લોકોએ બધાએ રાહત કેમ્પમાં જવું પડે એવી સ્થિતિ થઈ ગઈ છે.
જી
એટલે ત્યાંની પ્રજા અને ત્યાંનું ભારતીય જનતા પાર્ટીનું એકમ પણ એવું કહી રહ્યું છે કે ભાઈ તમે અહીંયા રાષ્ટ્રપતિ શાસન લાદી દ્યો, નહીતર આ અહીંયા રહેવા લાયક નહીં, આ દોજક બની જશે.
હમ રાષ્ટ્રપતિ શાસન. જી
આ સ્વર્ગ જેવું પશ્ચિમ બંગાળ સરહદી વિસ્તાર છે એ નરક જેવું બની જશે, બીજું કાશ્મીર બની જશે.
હમ જી હમ હમ
એટલે વડાપ્રધાન જે છે એ ત્યાં મળવા ગયા છે રાષ્ટ્રપતિને.
હમ જી હમ
એનું બાનું ગમે તે હોય, જાહેર એવું કરવામાં આવ્યું કે એ તો શિષ્ટાચાર છે, એટલે કે ઔપચારિક મુલાકાત છે, ટૂંકમાં કોઈ વજૂદ નથી.
જી હમ યસ હમ
પણ એવું હોય નહીં. વડાપ્રધાન ખુશીથી કોઈને ઘરે ચા પીવા બેહવા જાય ને એવું કંઈ ન હોય, એણે બધું ભાળ્યું છે, એટલે હોય મોટો ડખો.
હમ યસ હમ જી હમ
સંભવ છે કદાચ એ વાત બહાર ન આવે આવી, પણ આવશે નજીકના ભવિષ્યમાં કે વડાપ્રધાનશ્રીએ પણ રાષ્ટ્રપતિને એવું ધ્યાન દોર્યું હોઈ શકે.
હમ હમ
કારણ કે આ રાષ્ટ્રપતિ ભવન, રાષ્ટ્રપતિનું શાસન ક્યારે લાગે?
હમ યસ યસ હમ જી
રાજ્યપાલ જે છે એ ત્યાંથી જો રિપોર્ટ કરે અને એ રિપોર્ટ કરે કેન્દ્રના ગૃહ મંત્રાલયને, એ કેબિનેટમાં વિચારણા હેઠળ આવે અને કેબિનેટ આખું નક્કી કરે કે હકીકતે ત્યાં સ્થિતિ સ્ફોટક છે, કાયદો અને વ્યવસ્થા કોલપ્સ થઈ ચૂકી છે, નાગરિકોનું જીવન જે છે મેઇન એના અધિકારો છે એ બધા સત્યાનાશ થઈ જ ગયા છે, તો રાષ્ટ્રપતિ શાસન લગાવવાની ભલામણ સરકાર જે છે એ રાષ્ટ્રપતિને કરે, રાષ્ટ્રપતિને યોગ્ય લાગે તો સહી કરે.
હમ યસ હમ હમ હમ
એટલે એ જે પ્રોસેસ જે થવાની કદાચિત છે ભવિષ્યમાં, એ પ્રોસેસના ભાગરૂપે નરેન્દ્ર મોદી ગઈકાલે રાષ્ટ્રપતિ મુર્મુજીને મળ્યા હોઈ શકે.
હમ જી જી
હાલાકી સત્તાવાર રીતે આવી કોઈ જાહેરાત થઈ નથી.
હમ
સત્તાવાર કીધું અમે ઔપચારિક રીતે મળ્યા છે, પણ આ એક પગલું હોઈ શકે.
હમ
કારણ કે તમે સોશિયલ મીડિયામાં તમામ પ્રકારના વિડીયોઝ જુઓ જે લાઈવ બતાવે છે, કેટલાક મેઇન સ્ટ્રીમ મીડિયામાં નથી બતાવવામાં આવતા.
હમ યસ યસ જી હમ
લોકો એટલા બધા આક્રોશિત છે, લોકો એટલે હિન્દુ સમાજ પીડિત એટલા બધા આક્રોશિત છે કે એ એમ કહે છે, એક વિડીયોમાં એક ભાઈ એમ કહે છે જેના ટી શર્ટ ઉપર તો નરેન્દ્ર મોદી અને amit shahના ફોટોગ્રાફ છે ભારતીય જનતા પાર્ટીના, તેમ છતાં એ વડીલ એમ કહી રહ્યા છે કે અત્યારે જે પશ્ચિમ બંગાળમાં થઈ રહ્યું છે એ નહેરુના વખતમાં હોત તો અમને વાંધો નથી, અમે એમ માનતા હતા કે કદાચ આવું હોઈ શકે, ઇન્દિરા ગાંધીના વખતમાં હોય તો વાંધો નથી, અમને એમ લાગે કદાચ હોઈ શકે.
હમ જી હમ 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 હમ
બીજું કોઈ એનડીએ સિવાયનો કોઈ પક્ષ જેમ કે ઇન્ડિયા એલાયન્સ, તો પહેલાં યુપીએ હતું, એ હોય તોય અમને વાંધો નથી, કારણ કે એ બધા આના પરસ્ત હતા.
જી યસ યસ હમ
ઇવન સોનિયા ગાંધીજીના વખતમાં હોત તોય વાંધો નહોતો એમ કહે છે.
હમ
પણ એ કે અમે જેને ભગવાન માનીએ છીએ, એટલે નરેન્દ્ર મોદી અને amit shah વગેરે, અમે એમ કે જેને ભગવાન માનીને છેલ્લા પંદર વર્ષથી જેની ઉપર ઓળ ઘોળ છીએ, તેમ છતાં એમ કે પશ્ચિમ બંગાળમાં આવું થઈ રહ્યું છે, એટલે હવે અમને એમ લાગે છે કે અમારે કંઈક વિચારણા કરવી પડશે.
હમ જી હમ હમ યસ
અને એ રોતા કકળતા એમ કહે છે કે અમારા બાલ બચ્ચાને બચાવવા માટે થઈને પણ તમે રાષ્ટ્રપતિ શાસન આમાં લાદી દ્યો.
હમ
આવી સ્થિતિ પશ્ચિમ બંગાળમાં મોટા ભાગનું છે ને અત્યારે અહીંયા એસઆઈટી નિમવામાં આવી, તપાસ બપાસ બધું કરે તો સમજ્યા આવે, ખુલ્લમ ખુલ્લા છે, લાઈવ ટેલિકાસ્ટ આપણે બધા જોઈ રહ્યા છીએ ક્યાં મુર્શિદાબાદથી માંડીને જે તે વિસ્તારમાં શું પરિસ્થિતિ છે.
યસ યસ જી હમ જોઈ રહ્યા છીએ. જી જી
અને એવી સ્ફોટક પરિસ્થિતિ વચ્ચે જ્યારે મુખ્યમંત્રીએ શાંતિ સુલેહ જાળવવી જોઈએ એને બદલે એ ઇમામો સાથે ને મૌલાના સાથે મિટિંગ કરે છે સત્તાવાર, અને મિટિંગ કરીને પાછું કહે છે કે અમારી જો સરકાર આવશે કેન્દ્રમાં અથવા તો અથવા તો રાજ્યમાં ફરીથી હમણાં ચૂંટણી આવવાની છે પશ્ચિમ બંગાળમાં, તો અમે વકફ બોર્ડનો કાયદો નાબૂદ કરીશું.
હમ જી જી જી
આ કેટલી બેવકૂફી વાત છે.
યસ યસ કાયદો જી રાજ્ય રાજ્ય હમ જી
કેન્દ્ર સરકારનો કાયદો છે, તમે નાબૂદ નથી કરી શકતા યાર. પણ હવે એ બધું કોને ખબર છે? એટલે ત્યાં આવી રીતે ઉશ્કેરવામાં આવે છે mamata banerjee થ્રુ.
હમ
અને એનો અર્થ એમ છે કે mamata banerjee પણ હવે મરણ હરણ થઈ ગયા છે.
હમ
ત્યાં હિન્દુ સમાજ હવે જાગૃત થઈ ગયો છે. હિન્દુ એટલે કેવળ મુસ્લિમ નહીં, તે હિન્દુ નહીં, ટૂંકમાં જેને હિન્દુસ્તાન પ્રત્યે પ્રેમ છે એ હિન્દુ, અને જેને બહારી લોકો, મુસલમાન ખરા પણ હિન્દુસ્તાનના મુસલમાન નહીં, બહારી ત્યાં જે છે ને મોટા ભાગના પશ્ચિમ બંગાળમાં કોણ રહે છે?
હમ હમ રોહિંગ્યા છે.
રોહિંગ્યા મુસ્લિમો આવ્યા છે, બાંગ્લાદેશીઓ.
જી યસ
એને આપણા દેશ સાથે કાંઈ લેવા દેવા નહીં, સત્યાનાશ કરવા સિવાય, કારણ કે એ અસ્તિત્વનો જંગ લડે છે.
હમ
બાંગ્લાદેશમાં જઈ શકે એમ નથી, અહીં રહી શકે એમ નથી, એટલે એને હવે જીવન મરણ જેવું છે.
હમ હમ
એક કોર ડુંગર એક કોર ખાય, જે થવું એ થાય.
જી હમ
એટલે એ લોકો મરણ હરણ થયા છે ને એને ક્યાં એની સંપત્તિ છે?
હમ
બે માતા એક બાળક માટે ઝઘડતી હતી, બંનેનો દાવો હતો કે બાળક મારું છે.
યસ મારું છે.
નિર્ણય કેમ કરવો કોઈ સમજી ન શકે આમાં ખરેખર કોનું બાળક છે.
હમ હમ
એક સાધુ પાસે જઈને કીધું કે આ બાળકનો ડખો છે, તમે આનો પુરવાર કરો, શું કરવું?
હમ
સાધુએ કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, બેયનો દાવો છે તો કોઈ ખોટું તો દાવો ન કરે, કામ કરો, ટાંગા પકડીને અડધા અડધા બે લઈ જાઓ બાળકને.
હમ હમ
તો ઓલી બાઈ કે હા, એક બાઈએ કીધું હા હા ભાઈ કાંઈ વાંધો, લાવો અડધો તો અડધો.
હમ
એટલે એ સંતે કીધું કે તારું બાળક નથી, અને જેનું હતું એને શું કીધું, ના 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 ભાઈ તું તાર તું લઈ જા, પણ મારું બાળક જીવતું તો રહેશે.
યસ નથી. જીવતું રહે. યસ યસ
ખબર પડી કે બાળક કોનું છે. પશ્ચિમ બંગાળમાં જે બાંગ્લાદેશી આવ્યા છે, રોહિંગ્યા ઇત્યાદિ, એ લોકોને ભારતમાં આ બાળક જેવું છે, એનું કાંઈ છે જ નહીં, એને બધું નફો વકરો એટલો નફો છે, એટલે એને આધારિત.
હમ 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 યસ
અને આ આ છે ને સોફ્ટ નક્સલીઓ છે, જેને આ સરકાર શું કહે છે સરકારની પરિભાષામાં કે આ લોકો જે છે એના માટે એક પર્ટિક્યુલર જે શબ્દ વાપરે છે રાજ્ય સરકાર, કે આ બધા શહેરી નક્સલીઓ છે.
હમ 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 યસ
શહેરી નક્સલીઓ એટલે કે દેખાય છે મારા તમારા જેવા, એનો એજન્ડા બહુ ખતરનાક છે.
હમ જી
એટલે પશ્ચિમ બંગાળમાં તમે ને હું અત્યારે જે મુર્શિદાબાદથી બધી માં જઈ રહ્યા છે જોઈ રહ્યા છે એ બધા છે અર્બન નક્સલી, જેને શબ્દ કહેવામાં આવે છે અર્બન નક્સલી.
હમ ઓકે હમ અર્બન નક્સલી.
અર્બન નક્સલી એટલે ભારતમાં રહેતા હોય છે ખોટા બધા ડોક્યુમેન્ટના આધારે, પણ આ દેશ ઉપર એને લેશ માત્ર પ્રેમ ન હોય, તે જે સશસ્ત્ર ક્રાંતિમાં માને કોઈ પણ ભોગે.
જી હમ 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 હમ
જે પશ્ચિમ બંગાળ આપણે ઝારખંડ ને એ બધા જે છે એ અર્બન નક્સલીઓનો ગઢ ગણાય, તો છત્તીસગઢ ને એ બધા વિસ્તારોમાં તો mamata banerjee પણ વન ઓફ ધેમ.
જી હમ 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 જી.
અત્યારે તમે જે આપણે જોઈ રહ્યા છે કે ઇમામો સાથેની બેઠકો બધું કરીને આવી રીતે એક મુખ્યમંત્રી કક્ષાની વ્યક્તિ ભડકાવે, જ્યારે કે એ સ્વયં મમતા બેનર્જીને ખબર છે કે વકફ બોર્ડનો કાયદો સંસદમાં કાયદેસર પસાર થયેલો છે, બંને ઓલામાં, લોકસભામાં અને રાજ્યસભામાં, એટલે નીચલા દળમાં અને ઉપલા કક્ષમાં બધી રીતે, અને રાષ્ટ્રપતિએ એમાં સહી કરી છે, એટલે કોઈએ થોપી નથી દીધો.
હમ હમ યસ, પસાર થયો છે. જી. યસ. હમ યસ યસ. હમ સહી કરી છે. યસ યસ, કાયદો બની ગયો છે.
એની પ્રોસેસ જે છે ડેમોક્રેટિકલી, પોલિટિકલી જે પ્રોસેસ છે લોકશાહી ઢબે એ બધી કરવામાં આવી છે, એટલે તમારે માનવો જ પડે.
જી. હમ હમ
તેમ છતાં ઉશ્કેરવું જ છે ને શું છે?
યસ
એટલે પશ્ચિમ બંગાળ જે બીજું કાશ્મીર બનતું જાય છે અને નરેન્દ્ર મોદીએ જે વડા રાષ્ટ્રપતિને મળ્યા એ એવો સંકેત આપી રહ્યા છે કે જો કાંઈ ટાઢે કોઠે નહીં પતે તો આ પણ રાષ્ટ્રપતિ જે છે એનું શાસન લાગુ પડી શકે.
યસ, તો રાષ્ટ્રપતિ શાસન. યસ. હમ યસ યસ.
શુભેન્દુ અધિકારી નામના ભારતીય જનતા પાર્ટી નેતા, જે પહેલાં મમતા બેનર્જીની સાથે હતા, હવે એ ભાજપના નેતા બન્યા છે.
હમ જી. હમ હમ
અને શુભેન્દુ અધિકારી જે છે એણે આ વખતે રામનવમી વખતે દે આખા પશ્ચિમ બંગાળમાં હજારોની સંખ્યામાં શોભાયાત્રાઓ કાઢવાનું આયોજન કર્યું હતું ને દોઢ કરોડ લોકો રોડ ઉપર આવશે એવું આયોજન કર્યું હતું ને થયું હતું.
હમ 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 હમ
એમાંય કેટલી જગ્યાએ દંગા ફસાદ થયેલા.
હમ
તો આ બધા જ રિપોર્ટ જે છે એ રાજ્યપાલને સોંપવામાં આવ્યા કે અહીંયા પશ્ચિમ બંગાળ પશ્ચિમ બંગાળમાં કાયદો વ્યવસ્થા કોલપ્સ થઈ ચૂકી છે, રાષ્ટ્રપતિ શાસન લાવો, નહીંતર આ રાજ્ય છે એ દેશ માટે માથાના દુખાવારૂપ થઈ જશે, જેવું એક જમાનામાં કાશ્મીર હતું.
હમ
એટલે નરેન્દ્ર મોદીની મુલાકાત છે અને નજીકના ભવિષ્યમાં યા ઈસ પાર યા ઉસ પાર કાંઈક આપણને સાંભળવા મળશે. જી
હમ સર, અનેક હિન્દુઓ પણ અત્યારે ત્યાંથી પલાયન કરી રહ્યા છે. ખાસ કરીને મુર્શિદાબાદમાં જે રીતે હિંસાઓ ભડકી છે, હિન્દુઓ હવે ત્યાંથી પલાયન કરી રહ્યા છે. આ બાબતે mamata banerjee બિલકુલ ચૂપ છે, તો સર આને કઈ રીતે જુઓ છો?
જુઓ, એને તો કહેવાય છે પોલિટિક્સનું ધ્રુવીકરણ. જે શબ્દ વાપરવામાં આવે છે, આપણે ઘણી વખત સમજતા સામાન્ય પ્રજાની વાત કરું છું કે ભાઈ ધ્રુવીકરણ એટલે શું, તુષ્ટિકરણ એટલે શું?
હમ હમ યસ. હમ
એ આ એક તરફીપણું.
ઓકે.
ધ્રુવીકરણ એટલે એક તરફીપણું.
હમ
સમા તમે જુઓ, ત્યાં આપણે દુર્ગા માતાનો તહેવાર કરવો હોય તો મુશ્કેલી છે કલકત્તામાં. જ્યાં આપણી જેમ મોટા મોટો તહેવાર ત્યાં દુર્ગા માતા, આપણે જેમ સાતમ આઠમ જન્માષ્ટમી જેમ ત્યાં દુર્ગાનો તહેવાર થાય, એમાં અનેકો નિયંત્રણ, ઈદના જુલુસથી માંડીને બાકી મોહરમ સુધીને ત્યાં કંઈ વાંધો નહીં.
જી. યસ. હમ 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 જી.
એને કહેવાય તુષ્ટિકરણ, એક તરફીકરણ.
હમ યસ.
તો ત્યાંથી જેટલા લોકો પલાયન થઈ ગયા અને આજની તારીખે રાહત છાવણીમાં હજારો લોકો રહે છે.
હમ
શેમફુલ છે કે એક હિન્દુસ્તાનનું જ રાજ્ય છે, એમાં હિન્દુસ્તાનીઓને જ પણ આવું શરણાગતિ પામીને એક શરણાર્થી તરીકે રહેવું પડે.
હમ જી.
આ કરુણાજનક ઘટના છે, પણ એની જરાય છોછ નથી. બલકે આ mamata banerjee અત્યારે યોગી આદિત્યનાથ ઉપર પ્રહાર કરી, કારણ કે ખબર છે યોગી આદિત્યનાથ વિશે બધા આખા દેશમાં એક માન્યતા છે કે next to Modi
હમ હમ યસ. હમ yes. Hmm પીએમ કોણ? જી.
એકમાત્ર પીએમ છે મિસ્ટર યોગી.
યસ.
એ જે સંકેત મળી રહ્યા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એ સંઘને હવે નક્કી થઈ ગયું કે આ સ્થિતિ એટલી સ્ફોટક બનતી જાય છે, આને દુશ્મન અને રોગ એને જો ઉગતા નહીં ખાળો તો આપણા માટે દોજક બની જશે હિન્દુસ્તાન પણ, જે રીતે અન્ય રાષ્ટ્રોમાં બન્યા છે તેમ, કે ત્યાં મારો એની તલવાર અને લાઠી એની ભેંસ, એવી જે કાયદો થવા માંડ્યો છે, એના કરતાં જો આપણે કરવું હોય તો આપણે હિન્દુ રાષ્ટ્ર તરફ લઈ જવું પડે.
સેવક સંઘ. હમ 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 જી. હમ હમ યસ. હમ
હિન્દુ રાષ્ટ્ર એટલે મેં કીધું તેમ હિન્દુસ્તાનમાં હિન્દુ એટલે ખાલી હિન્દુ નહીં, જે હિન્દુસ્તાનમાં રહે છે તે હિન્દુ અને દેશને પ્રેમ કરે છે, ભારત માતા કી જય બોલતા જેને જરાય છોછ નથી તે બધા જ લોકો હિન્દુસ્તાની છે.
હમ તે હિન્દુ. હમ હમ
તો એવું રાજ્ય કે એવું રાષ્ટ્ર બનાવવાની કોશિશ કરવામાં આવે છે અને mamata banerjee એને જુદી રીતે પેશ કરી રહ્યા છે ઇમામો સમક્ષ અને મુસ્લિમ સમાજ સમક્ષ.
જી. હમ યસ.
એ ભડકાવી રહ્યા છે કે આ યોગી જે છે એ આખે આખું કેસરી કલર કરવા માગે છે, એ હિન્દુસ્તાનમાં હિન્દુસ્તાન બનાવવા માગે છે એટલે મુસ્લિમોની વિરુદ્ધમાં છે વગેરે વગેરે.
હમ હમ જી.
જ્યારે કે સનાતન સત્ય એ છે કે ઉત્તર પ્રદેશમાં પણ મુસ્લિમ બાહુલ્ય વિસ્તારો જેટલા છે એમાં પણ પેટા ચૂંટણી હમણાં થઈ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતા.
હમ હમ હમ
કારણ કે જે તમારી જાણ ખાતર ઓલી ગેસની જે યોજના જે છે, સ્વજલા યોજના કે ઉજ્જવલા યોજના, એ ઉજ્જવલા યોજનામાં ભારતીય જનતા પાર્ટીમાં એવું નથી કે હિન્દુ હોય એને જ આપવા, મુસ્લિમને ન આપવા.
હમ હમ યસ યસ. હા, ઉજ્જવલા યોજના. યસ યસ. હમ
પછી જે વડાપ્રધાનનું આવાસ યોજના જે છે, પીએમ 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 આવાસ યોજના જે છે એમાં પણ હિન્દુ મુસ્લિમ તો છે નહીં, એમાં દરેકને મળે જ છે.
હમ જી. હમ જી.
પછી તીન તલાકનો કાયદો જે છે એ રદ કરી નાખ્યો, એટલે મહિલાઓને પણ એની સુરક્ષા મળી ગઈ. તમને તમારો પતિ તલાક કરીને કાઢી મૂકે એમ ન ચાલે, કપડાં બદલાવે એમ તમે એનો ભરણ પોષણનો હક માગી શકો, એટલે એમેય થોડુંક થયું છે.
યસ. હમ જી.
પછી બાકીની જે સિસ્ટમ બાકી હતી, અત્યારે તમે હું બધા જાણીએ છીએ કે સરકારે એટલા બધા નીતિ નિયમો કર્યા કે હવે મુસ્લિમ સમાજને કોઈ એક પાર્ટી બિલકુલ પોતાની વોટ બેંક માને ને બેસે કે હવે મારા સિવાય મત, એવું રહ્યું નથી.
હમ હમ હમ
ભારતીય જનતા પાર્ટી એમાં બહુ મોટી ફાચર પાડી દીધી, કેટલાક ઉત્તમ કાયદાઓ કરીને મુસ્લિમ સમાજનો પણ બહુ મોટા વર્ગનો વિશ્વાસ જીતવામાં સફળ થઈ.
હમ જી.
એટલે આ લોકો ઘાંઘા, આ એટલે મમતા પણ કયો, ડાબેરી કયો, ઓવેસી કયો યા એનડીએના અમુક લોકો કયો, જે લોકો નાસ્તિક છે, ભલે પોતાની જાતને એ લોકો સેક્યુલર ગણાવે, સેક્યુલરનો શબ્દનો એ લોકો જુદો ઉપયોગ કરે છે.
હમ હમ જી. હમ હમ
સેક્યુલરનો ખરો અર્થ થાય છે સર્વધર્મ સમભાવ.
યસ. હમ
જ્યારે આ લોકો શું કહે છે, નાસ્તિકતાની હદ ઉપર, એને હિન્દુથી એટલી બધી નફરત છે, એ લોકો આક્ષેપ કરે છે કે આ તો ભાજપવાળા જે છે હિન્દુ મુસ્લિમ કરે છે, પણ તમે મુસ્લિમ મુસ્લિમ કરો એટલે ભાજપ હિન્દુ હિન્દુ કરે છે.
હમ હમ યસ.
હમ જી
તમે મુસ્લિમ મુસ્લિમ કરો છો એ વાંક નથી, તો ભાજપ હિન્દુ હિન્દુ કરે એ જ વાંક શેનો હોઈ શકે?
હમ હમ
એટલે બંને તરફ આ પ્રોબ્લેમ છે. પછી તો માઇકમાં બોલે એનું સંભળાય, એટલે જેને જે કરવું હોય વિપક્ષવાળા બોલે કે આ હિન્દુ મુસ્લિમ કરે છે તો બધા એમ માને કે આમ કરે છે.
હમ જી
પણ તમે સ્વયં આજે તમે જુઓ, mamata banerjee ઇમામો સાથે મિટિંગ કરી, મૌલાનાઓ સાથે મિટિંગ કરી, મુસ્લિમ સમાજ સાથે મિટિંગ કરી, જ્યારે કે પીડિત કોણ છે?
યસ
હિન્દુઓ.
જી
તો કાંઈ હિન્દુઓ સાથે મિટિંગ ન કરી? તો આ તમારો દીવા જેવું સ્પષ્ટ છે કે તમારી એક તરફી જે વલણ છે, માનસિકતા છે, તો કોઈ શું કામ બીજી તરફી ન કરે?
હમ જી હમ યસ
એટલે આવો બધો ડખો થઈ રહ્યો છે. એટલે અત્યારે આગામી દિવસોમાં કાંઈક પણ દેશમાં નવીન થવા જઈ રહ્યું છે.
હમ
આપણે પોલિટિકલી પણ માનીએ તો બહુ મોટા તબદીલી ફેરફાર આપણે જોઈએ તો નવાઈ નહીં. જી.
હમ તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર. સર, દેશની રાજનીતિને લઈને વાત કરીને ક્યાંક ને ક્યાંક અત્યારે આપણે જોઈએ જે વકફ કાયદાને લઈને પશ્ચિમ બંગાળમાં જે હિંસા ભડકેલી છે તેને લઈને પણ આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક રાજનીતિમાં પણ કહી શકાય ફેરફારો આવી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.